નવેમ્બર એકવીસ બે હજાર પચીસ. The Presentation of the Blessed Virgin Mary. લુકની લખેલી સુવાર્તા, અધ્યાય દસ, કલમ ફોર્ટી ટુ. પણ એક વાતની જરૂર છે અને મરિયમે સારો ભાગ પસંદ કર્યો છે, જે તેની પાસેથી લઈ લેવાશે નહીં. ચિંતન. મેરીનું સમર્પણ તેના આદેશનું પૂર્વદર્શન કરે છે, ચિંતનશીલ જોડાણ પસંદ કરે છે. આ તહેવાર મરિયન સ્વભેટની ઉજવણી કરે છે, કેથલિકોને ભક્તિ અને સેવા દ્વારા મંદિરની વેદી પર જીવન રજૂ કરવા, ક્રિયાને આરાધના સાથે સંતુલિત કરવા આમંત્રણ આપે છે. પ્રાર્થના. હે પવિત્ર દય હૃદય મેરી, સદા હાજર માર્ગદર્શક અને દયાળુ માતા, અમે તમને અમારા નમ્ર અર્પણો રજૂ કરીએ છીએ, અમારા શ્રમ, અમારા પ્રેમ, અમારા આત્મા. અમને તમારા પુત્ર, અમારા તારણહારની નજીક લાવો અને અમને વધુ સારો ભાગ પસંદ કરવાનું શીખવો. શાંત આરાધનામાં તેમના ચરણોમાં બેસવું, બધી દુનિયાવી ચિંતાઓ કરતાં તેમના શબ્દને મૂલ્યવાન ગણવો. તમારા શુદ્ધ અને પ્રેમાળ હૃદય દ્વારા અમને ભૂલ વિના ઈસુ તરફ દોરી જાઓ, જેથી તેમનામાં આપણે આપણો સાચો આરામ અને આનંદ મેળવી શકીએ. આમેન. આત્મામાં પ્રિય મિત્રો, આપણી સહિયારી શોધના પવિત્ર સ્થળે અહીં ભેગા થયા છે. બીજા Spiritual Bytes માં આપનું સ્વાગત છે, જ્યાં આપણે દુનિયાના ઘસારાને અટકાવીને આપણા આત્માઓને આકાર આપતી દૈવી ગણગણાટ સાંભળીએ છીએ. કલ્પના કરો, જો તમે ઈચ્છો તો, બે હજાર વર્ષ પહેલાં ગાલિલના તડકામાં તપેલા ખેતરોમાં એક નમ્ર ખેડૂત, તેના હાથ જે જમીન ખેડવાથી કંટાળી ગયા હતા, એક નાનું બીજ ઉછરે છે. તેના અંગૂઠાની ટોચ કરતાં મોટું નથી. આંખ માટે તે અવિશ્વસનીય છે, માટીની વિશાળતામાં ખોવાયેલી સંભાવનાનો એક કણ. છતાં, હૃદયના તે મુખ્ય વાર્તાકાર, ઈસુ, માથ્થીની સુવાર્તામાં તેને ઊંચો કરે છે અને જાહેર કરે છે. માથ્થીની લખેલી સુવાર્તા, અધ્યાય તેર, કલમ એકત્રીસ અને બત્રીસ.
ઈસુએ તેઓની આગળ બીજું દૃષ્ટાંત પ્રગટ કરતા કહ્યું કે સ્વર્ગનું રાજ્ય રાઈના બીજ જેવું છે, જેને એક વ્યક્તિએ લઈને પોતાના ખેતરમાં વાવ્યું. તે સઘળા બીજ કરતાં નાનું છે, પણ વધ્યા પછી છોડવા કરતાં તે મોટું થાય છે. તે એવું ઝાડ પણ થાય છે કે આકાશના પક્ષીઓ આવીને તેની ડાળીઓ પર વાસો કરે છે. ઓહ, કેટલું નિંદાસ્પદ વચન! એવી દુનિયામાં જે ભવ્ય, ઊંચા સામ્રાજ્યો, ગર્જના કરતા અવાજો, શક્તિના ચમકતા સંચયની પૂજા કરે છે, ઈસુ નાનામાં નાના તરફ ઇશારો કરે છે. તે આપણને કહે છે, મહાનતા શક્તિ નહીં, પણ રહસ્યથી જન્મે છે, બળથી નહીં, પણ શ્રદ્ધાથી. મારા પ્રિયજનો, આ સરસવાનો દાણો કોઈ માત્ર વનસ્પતિ જિજ્ઞાસા નથી. તે આપણામાંના દરેક ધબકતા દૈવી જીવનનો નમૂનો છે. તે કૃપાની શાંતિ ક્રાંતિ છે, શાશ્વત પડઘો છે, જે આપણા યુગના કોલાહલને પડકારે છે અને સમયના કોરિડોરમાં ગૂંજતો રહે છે. વિચારો, આપણે કેટલી વાર આપણી પોતાની નાનીતાને નકારી કાઢીએ છીએ. આપણે દોષરહિત જીવનના ફીડ્સમાંથી સ્ક્રોલ કરીએ છીએ, પસંદ અને પ્રશંસા દ્વારા આપણી કિંમત માપીએ છીએ અને આશ્ચર્ય થાય છે કે આપણી પ્રાર્થનાઓ સમુદ્રમાં ફેંકાયેલા કાંકરા જેવી કેમ લાગે છે. આપણે સિદ્ધિના ઓક વૃક્ષનો પીછો કરીએ છીએ, ભૂલી જઈએ છીએ કે સૌથી શક્તિશાળી રેડવુડ્સ પણ નાજુક અંકુર તરીકે શરૂ થયા હતા, હિમ માટે સંવેદનશીલ. પરંતુ ઈસુ આપણને ઊંડાણમાં આમંત્રણ આપે છે. તે આપણને શરણાગતિના મેદાનમાં બોલાવે છે, જ્યાં બીજ ફૂટી નીકળવાનું જોઈએ, જાણે કે પોતે જ મરી જવું જોઈએ. સૂર્ય તરફ આગળ વધે તે પહેલાં તે ભંગાણમાં જ સુંદરતા રહેલી છે. આપણા ઘા, આપણી શંકાઓ, આપણી બૂમો પાડતી ઝંખનાઓ ભગવાનની ઈચ્છા અવિશ્વસનીય વિકાસ માટે ફળદ્રુપ જમીન બની જાય છે. મને રણના પિતાઓની એક વાર્તા યાદ આવે છે, તે પ્રાચીન શોધકો જેઓ રોમના ઘોંઘાટથી રેતીના મૌન માટે ભાગી ગયા હતા. એક વડીલ, અબ્બા એન્થની, ને એક શિષ્યએ પૂછ્યું, "પિતા, હું રાજ્યમાં કેવી રીતે મહાન બનીશ?" વૃદ્ધ માણસે હસીને રેતીનો એક કણ ઉપાડ્યો અને જવાબ આપ્યો, "આ રીતે.
નાનો, નમ્ર, છતાં રણની વિશાળતા માટે આવશ્યક. આત્માના પવન પર વિશ્વાસ કરો કે તે તમને લઈ જશે. આહ, શું કલાતીત શાણપણ! આપણા આધુનિક અરણ્યમાં અનંત સૂચનાઓ અને ખંડિત ધ્યાનોથી આપણને પણ આ સરસવાના બીજની શ્રદ્ધા માટે બોલાવવામાં આવે છે. પોતાને માટે સ્મારકો બનાવવા માટે નહીં, પરંતુ ધીરજપૂર્વક વાવેતર કરવા, કરુણાના આંસુઓથી પાણી આપવા, થાકેલાને આશ્રય આપતી શાખાઓ માટે પવિત્ર શાંતિમાં રાહ જોવા માટે. અને જુઓ કે આ બીજ કેવી રીતે વધે છે. એક અભૂતપૂર્વ શરૂઆતથી એક વૃક્ષ ઉગે છે, તેના પોતાના મહિમા માટે નહીં, પરંતુ આશ્રય આપવા માટે. હવાના પક્ષીઓ, તોફાનોમાં તરી રહેલા તે ક્ષણિક આત્માઓ તેના આલિંગનમાં આરામ મેળવે છે. આપણી સાથે પણ એવું જ છે. આપણા નાના નાના દયાળુ કાર્યો, મધ્યરાત્રિએ આપણી છુપી પ્રાર્થનાઓ, વિશ્વાસઘાત વચ્ચે ક્ષમા માટે આપણી હિંમતવાન હા, તે દયાના ઝાડ બની જાય છે. તેઓ એકલા, ખોવાયેલા, બેસવાની અને યાદ રાખવાની ઝંખનાને આકર્ષે છે. તમે એકલા નથી. રાજ્ય અહીં તમારામાં, તમારા દ્વારા વિકસી રહ્યું છે. મિત્રો, જેમ જેમ આપણે આ અનંતકાળના ઉંબરે ઊભા છીએ, ચાલો આપણે પોતાને પૂછીએ, આજે હું કયો રાયનો દાણો પકડી રહ્યો છું? શું તે દ્વેષને દફનાવી શકાય તેટલો ભારે છે? ભયના ડ્રોઅરમાં મુલતવી રાખેલ સ્વપ્ન? આપણા દરવાજા પર આપણી વ્યક્તિ તરફ લંબાયેલો, અજાણી વ્યક્તિ તરફ લંબાયેલો હાથ? પ્રિયજનો, તેને વાવો. ભગવાનના વચન સમૃદ્ધ લોમમાં તેને ઊંડી સુધી જવા દો, કારણ કે સ્વર્ગના અર્થતંત્રમાં સૌથી નાનું અર્પણ સૌથી ભવ્ય પાક આપે છે. એક વારસો જે પથ્થર અને સ્ટીલ કરતાં વધુ જીવે છે, જે પવન પરના ગીતની જેમ પેઢીઓ સુધી ગુંજતો રહે છે. આત્મા હવે તમારામાં તે બીજને ઉત્તેજિત કરે છે. તે તમારા હૃદયને કૃપાની મહાન સંભાવના માટે ખોલે. અને જેમ જેમ તે વધે છે, તેમ તેમ તમે જીવનનું વૃક્ષ બનો, છાંયો શોધનારના બધાને આવકારવા માટે શાખાઓ પહોળી કરો. જો આ આધ્યાત્મિક બાઇટ તમારા આત્મામાં સૌથી નાનો તણખો પણ વાવ્યો હોય, એક યાદ અપાવે છે કે તમારી નાનીતા પવિત્ર છે, તમારી શ્રદ્ધા ફળદાયી છે. તો હું તમને આમંત્રણ આપું છું, તેને પ્રકાશ થોડો આગળ વધવા માટે આ વિડીયોને લાઈક કરો. દૈવી તરફથી વધુ કલાતીત વિસ્પર્સ માટે Spiritual Bytes subscribe કરો અને તેને એક આત્મા સાથે શેર કરો જેને આ આશ્રયની જરૂર છે. સાથે મળીને આપણે આશાનું જંગલ ઉગાડીએ છીએ. આવા ઉમદા પ્રેમથી છલકાતા વાવનારને નામે આગળ વધો અને વિકાસ કરો. આમેન. નમસ્તે. કાલ સુધી પ્રભુને પ્રાર્થના કરો, તમારી સાથે શાંતિ રહે.